સુરતમાં વાહન ચેકિંગમાં મળ્યું નવ કરોડનું સોનું કારમાં કાપડની યાડમાં લઈ જવાતું હતું ગોલ્ડ સુરતમાં એક તરફ ઇન્ડોર સ્ટેડિયમમાં આજથી વાગીના માટેનું એક્ઝિબિશન શરૂ થયું છે ત્યારે સુરતમાંથી બહાર સોનાનો જથ્થો લઈ જવામાં આવતો હતો જેથી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન શંકાના આધારે કારમાં તપાસ કરી હતી જેમાંથી અંદરથી પંદર કિલો સોનાનો જથ્થો મળી આવ્યો હતો જેથી પોલીસે હાલ કાર અને સોનાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે સારોલી પોલીસે કરોડોના સોના સાથે બેને ઝડપી આવ્યા છે કરોડોનું સોનું કોનું છે તે બાબતે યોગ્ય જવાબ અને ડોક્યુમેન્ટ ન મળતા પોલીસે સોનું કબજે કર્યું છે સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન કરોડોનું સોના સાથે બે ઝડપાયા છે નવ થી વધુનું પંદર કિલો જેટલું સોનું કબજે કર્યું છે ઈસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવીને લઈ જતા હતા હિરેન ભટ્ટી અને મનજી ધામેલિયા નામના બંનેની પોલીસે ધરપકડ કરી છે મહિતરપુરાથી ઉપેડ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાનું જણાવ્યું હતું હાલ પોલીસે સોનુનો મુદ્દા માલ અને બંને આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટર સુનિલ ગાંજાવાલા સુરત પોલીસ સ્ટેશનની ટીમને નાઇટ રાઉન્ડ દરમિયાન પેટ્રોલિંગમાં હતા એ દરમિયાન બાતમી હકીકત મળેલી કે એક સેલેરીઓ કારમાં અમુક ઈસમો પોતે સોનું સંતાળી અને જનાર છે એ આધારે સીમાળા ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી અને સદારું કારને અટકાવી અને તેની જડતી તપાસ કરતા બે ઇસમો પાસેથી પોતાના પેન્ટ શર્ટને અંદર એટલે કે સર્ટિંગ કરેલું એના અંદરના ભાગમાં પ્લાસ્ટિકની થેલીની અંદર એક ઈસમ પાસેથી પાંચ પેકેટ અને બીજા ઈસમ પાસેથી ત્રણ પેકેટ એમ સોનું ભરેલ મુદ્દામાલ મળી આવેલો જેમાં સોનાના નાના મોટા ટુકડાઓ તેમજ સોનાના બિસ્કીટ મળી આવેલા કુલ પાંચ અને ત્રણ આઠ એમ આઠ પેકેટો પ્લાસ્ટિકની થેલીમાં મળી આવેલા અને જેની વજન જોતા ચૌદ કિલો અને સાતસો ગ્રામ જેની કિંમત આઠ કરોડ સત્તાવન લાખ છન્નું હજાર બસો બ્યાસી તેમજ બંને આરોપી પાસેથી બે મોબાઈલ તથા સેલેરીઓ કાર જપ્ત કરવામાં આવેલ છે બંને આરોપીઓને આ બાબતે સોના બાબતે પૂછપરછ કરતાં પોતાની પાસે કંઈ કોઈ આધાર પુરાવા નહીં હોવાથી તેઓની શંકાસ્પદ હાલતમાં ધરપકડ કરવામાં આવેલ